અયોધ્યામાં રામ મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા સમારોહ પછીની પ્રથમ સવારે ભક્તો શ્રી રામ મંદિરના મુખ્ય દ્વાર પર સવારે ત્રણ વાગ્યાથી શ્રી રામલલ્લાના દર્શન કરવા માટે મોટી સંખ્યામાં એકઠા થવા લાગ્યા હતા. આજથી રામલલ્લા ભક્તોને દર્શન આપશે. આજથી રામ મંદિરના દરવાજા તમામ ભક્તો માટે ખુલશે. ભક્તો ગર્ભગૃહમાં બેઠેલી મૂર્તિની સાથે નવી મૂર્તિના પણ દર્શન કરી શકશે. જો ભીડ વધશે તો ramjanmabhoomi તીર્થ ક્ષેત્ર ટ્રસ્ટ દર્શનનો સમયગાળો લંબાવશે. અસ્થાયી મંદિરમાં બિરાજમાન રામલલ્લાના દર્શન વીસ જાન્યુઆરીની સવારથી બંધ કરી દેવામાં આવ્યા હતા. પ્રાણ પ્રતિષ્ઠા સમારોહની તૈયારીઓને આખરી ઓપ આપવાના હેતુથી ટ્રસ્ટે આ નિર્ણય લીધો હતો. દરમિયાન રવિવારે રાત્રે મુખ્યમંત્રી યોગી આદિત્યનાથે રામલલ્લાની મૂર્તિ નવા મંદિરમાં સ્થાપિત કરવા માટે પૂજારીઓને સોંપી હતી. નવી મૂર્તિની સ્થાપના બાદ મંગળવારથી તમામ ભક્તો રામ મંદિરમાં બંને મૂર્તિઓના દર્શન કરી શકશે. સવારે સાત વાગ્યાથી દર્શન શરૂ થશે અને સાડા અગિયાર વાગ્યા સુધી દર્શન કરી શકાશે. ત્યાર પછી બપોરે બે વાગ્યાથી સાંજના સાડા છ વાગ્યા સુધી દર્શન કરી શકાશે. ભક્તોની ભીડ વધશે તો દર્શનનો સમયગાળો પણ લંબાવવામાં આવશે. દરમિયાન સોમવારે પણ સામાન્ય ભક્તો રામલલ્લાના દર્શન કરી શક્યા ન હતા. હવે રામલલ્લાની ચોવીસ કલાકમાં અષ્ટયામ સેવા કરાશે. આ ઉપરાંત છ વખત રામલલ્લાની આરતી કરાશે. આરતીમાં હાજરી આપવા માટે પાસ આપવામાં આવશે. અત્યાર સુધી રામલલ્લા બિરાજમાનની બે આરતીઓ હતી. રામલલ્લાના પૂજારીઓના પ્રશિક્ષક આચાર્ય મિથિલેશ નંદીની શરણે કહ્યું કે હવે મંગળા, શૃંગાર, ભોગ, ઉત્થાન,
भाव को व्यक्त कर रहे हैं।
સંધ્યા અને રામલલ્લાની શયન આરતી થશે.
इसमें कुछ तो पत्रकार हैं, लेकिन ज़्यादा जो लोग हैं आम लोग हैं, आम जनता है और उनको।